આપણે એક ડઝન વેરાયટી રાખી છે. હા, તો આવું તે નામ આપજો. હા, 30ની ને સેવ Khaman 40ની. પછી મગના ઢોકળા, મિક્સ કઠોળના ઢોકળા અને મલાઈ ઢોકળા, એ ત્રણ વસ્તુ આપણે રાજકોટમાં એક જ બનાવીએ છીએ.
આ જો પંચરત્ન અને મગ દાળના છે. આ જનરલી બીજે બહુ કંઈ મળતા નથી, આ લોકોની સ્પેશિયાલિટી છે.
પાત્રા આપો 100 રૂપિયાના સાદી. હાલો, આપી દો 100 રૂપિયાના મેળા.
મને સાદી idli આપજો ને 30ની.
હજી એક મલાઈ 250.
તો આજે આપણે વિઝિટ કરી છે Ankush Khaman. આપણે એક્ઝેક્ટ લોકેશન કઈ જગ્યાએ આવે આપનું
રૈયા રોડ, અંડરબ્રિજની ઉપર, સર્વિસ રોડ ઉપર, સુભાષનગર મેઇન રોડ.
અને કેટલા ટાઈમથી છે આ દુકાન તમારે અહીંયા?
45 વર્ષ જૂની દુકાન છે.
ઓકે, અને કઈ કઈ વસ્તુ રાખો છો?
આપણે એક ડઝન વેરાયટી રાખી છે. Khaman, idli, પાત્રા, સેવ ખમણી, ખાંડવી, ત્રણ ટાઈપની idli રાખી છે.
ઓકે
પછી મગના ઢોકળા, મિક્સ કઠોળના ઢોકળા અને મલાઈ ઢોકળા, એ ત્રણ વસ્તુ આપણે રાજકોટમાં એક જ બનાવીએ છીએ.
ઓકે, વાહ, જો આ રીતે છે આખું સેટઅપ અને ઘણા વર્ષથી ફેમસ છે આ રૈયા રોડ પર આ લોકો. અને શું છે દુકાનનો ટાઈમિંગ?
સવારે 8:30થી રાતના 8:30 સુધી, બપોરે 2:30થી 5:30 બંધ હોય.
ઓકે, 2:30થી 5:30 બંધ હોય, બાકી ચાલુ સિવાય રાત સુધી. અને આટલી આટલી વસ્તુ મળે છે.
ખાંડવી, સેવ ખમણી બે 250 250. હાલો, ચાર આઈટમ.
અને શું ભાવ છે બધી વસ્તુનો?
કોરા Khaman અને કોરી idli 140 રૂપિયા કિલો છે. વઘારેલા Khaman 200 રૂપિયા અને વઘારેલી idli પણ 200 રૂપિયા છે. બધી આઈટમમાં ચટણી પ્રમાણમાં ફ્રી આવે છે.
ઓકે,
બધી વસ્તુ સિંગતેલમાં બનાવવામાં આવે છે.
અચ્છા, બધી સિંગતેલમાં. આ જો idli છે.
ગ્રાહકને પૂરો સંતોષ એ જ અમારી નીતિ છે.
વાહ,
સ્વિગી ઝોમેટોમાં પણ અવેલેબલ છે, Ankush Khaman હાઉસના નામથી.
તો તમને સ્વિગી અને ઝોમેટોમાં ઓનલાઈન પણ મળી જાય.
હાજી, રેસકોર્સ બતાવે છે આપણે.
ઓકે ઓકે, શું
વાંધો મલાઈનો
આ ખાંડવીનો શું ભાવ છે ભાઈ?
120 અને 100, 220, 220, 220 રૂપિયા, 280 પાછા
ઓકે, 240 રૂપિયા કિલો ખાંડવી. અને જો આવી રીતે છે પ્રાઇસ. કોરા Khaman છે, વઘારેલા છે, એ સેવ ખમણી, idli, આ બધી આખું મેનુ છે.
ની વચ્ચે. મલાઈ 30ની ને સેવ Khaman 40ની. ઓકે, શું નામ છે? હા, તો આવું તે નામ આપજો. હા,
ચટણી તૈયાર.
150.
અને આગી પંચરત્ન, આ જો પંચરત્ન અને મગ દાળના છે. આ જનરલી બીજે બહુ કંઈ મળતા નથી, આ લોકોની સ્પેશિયાલિટી છે.
પાત્રા આપો 100 રૂપિયાના સાહેબ. હાલો, આપી દો. 100 રૂપિયાના મેળા. હા, લઈ લો. લો સર, 350 પાછા. હા, એ તમારું હશે ભાઈ. 50ની મલાઈ, 50ની. ઓકે, એ હાલો.
ચટણી આવી ગઈ. આની યારે બીજું કઈ?
ના, એક જ સારી આગળ થઈ જાય. હાલો, ચટણી બની. 250 છે તમે આપો. 10 રૂપિયા છૂટા છે તો 50 પાછા. કાંઈ કાંઈ વાંધો નહીં, હોય તો આપો. 20માં આવી તો થઈ ગયું.
થઈ ગયું.
તો એમાં ચટણી ડબલ બે મિનિટ.